વટાણા, બટેકા અને હરગવો સરસ મજા ધોવાઈ ગયો, જોઈજો.
મરચું જોઈને નાખજો હો ભાઈ, પછી જાગીને સીધું
આ ક્યાં તીખું છે? નારે ના પણ તીખું કહેવાય, તીખું
સીધું બાથરૂમમાં જવાનું થાય એવું થાય ને પછી. તારા તો ભાઈ એવા ધંધા હોય જ નહીં, તારું છે ને કંઈક ને કંઈક બાકી તો, પણ આજ કાંઈ બાકી નથી લાગતું એટલે નહીં ચિંતા.
એવું કાંઈ નથી. મને તો થોડી દયા આવી, મેં જવા દે, મેં કોણ વારી વારી બધું.
હવે દયા ડાકીને ખાય હવે.
મમ્મી, આજે શું બનાવો છો?
આ બનાવું છું સરગવાનું, બટેકાનું અને શાક.
હે,
હમ તો કેમ છો મિત્રો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણા નવા વિલોગમાં તમારું સ્વાગત છે. તો આપણે બધા માટે જો આ દિવ્યા જયશ્રી કીધું ને કહેતા કે સરગવાનું બટેકાનું શાક બનાવું છું. જોઈ આવી ગયો સરગવો, આવી ગયો છે, ટમેટા આવી ગયા છે અને આ બટેકા, વટાણા સરસ બધું આવી નાખ્યું છે.
મેં આવી જઈશું.
અને આપણે વિડીયો પર નવા આવ્યા ચેનલ પર તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલને લાઈક કરી લેજો, પૂરો વિડીયો જોજો. તો આપણે થોડું થોડું બધું સુધારી નાખીએ શાકભાજી, પછી આપણે શાક બનાવવા જઈશું.
બાકી રીનાબેન ને મુનોની જોતા હોય એમને રામ રામ.
હા હો, બેનનું જોતો હોય તો રામ રામ, જય શ્રી કૃષ્ણ. બીજી વાર
બરવાળાથી જોતા હશે વિડીયો, બધાને રામ રામ અમારા તરફથી. બાકી આ વિડીયોમાં બન્યા રહેજો. આજે દિવ્યાબેને અત્યારે ફોન પકડ્યો છે, સમજ્યા? આજે દિવ્યાબેને ફોન ઝાલ્યો છે અને દિવ્યાબેન આજે વિડીયો શૂટ ઉતારે છે. આજે દિવ્યા કહે છે હું બનાવું, લાવો પપ્પા કહેતા. મેં કીધું કાંઈ નહીં, હાલ તું બનાવે છે વિડીયો, કેવો તું બનાવે છે જોવી હાલ. તો મિત્રો જો આજ બનાવે છે હરગવાનું, ટમેટા, બટાણા, બટાકડા બટાકા ને વટાણાનું શાક. એટલે જોઈજો તમે વિડીયો કેવો, આ વિડીયો હું કેવું શાક બનાવે છે રમીલા. બાકી જો છોકરાઓ ટાબરિયા બી બે ગયા આજુબાજુમાં એની મમ્મીની હેલ્પ કરવા કરવા માંડો.
વટાણા સોલવા બેસી ગયા છે.
ચાલો તારે
સોલવા દેતા એ આપણે સુધારી નાખ્યો હરગવો. એવું તૂટતા કી સોલો તો આપણે આ સુધારી ને
પોણા સાત વાગ્યા, જોઈ શકો. આજ બહુ મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું ને.
હા.
તો મિત્રો જો આપણે સરગવો સુધારી રહ્યા, થોડો ઘણો થોડો ઘણો બાકી છે. તો આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો આપણે બધા આખા ઓલ ઇન્ડિયાને છવ્વીસમી જાન્યુઆરીની આપણે સલ્યુટ કરીએ છીએ, જય હિન્દ. તો આજે દિવ્યા જયશ્રી ગયા હતા છવ્વીસમી જાન્યુઆરીમાં સ્કૂલમાં, આપણે ક્યાંય ગયા નતા.
શું મિત્રો, જો માવા બનાવવાનું કામકાજ ચાલે છે. આપણે કાંઈ આપણે શું હોય, આપણે બીજે કાંઈ ધંધો ના હોય, માવા હોય ને જમવાનું હોય ને ખાવા પીવાનું મોજ, બીજું હું. બાકી રમીલા આજે હરગવાનું શાક બનાવે, બહુ ઝાઝા ટાઈમ પછી બનાવ્યું છે. હમણાં ખાવી કેવી મજા આવે જોઈ.
બાકી તમારા બધાની છવ્વીસની તમારા બધાની છવ્વીસમી જાન્યુઆરી કેવી ગઈ છે કઈ કયો, કમેન્ટ બમેન્ટ કરો. અને જ્યાં રહ્યો છો ત્યાં ટાઈટ કેવી છે? બાકી સુરતમાં તો ટાઈટ એ ભૂક્કા કાઢે. મારા જો પોપટા ઉણી ગયા છે, હું ટાઈટ ના લીધે આજ હુઈ ગયો હતો. હજી હમણાં જ જાગ્યો છું, હુઈ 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 હુઈને આજ ગોટા કાઢી નાખ્યા. નહીં યુવરાજભાઈ, હું ને મારા યુવરાજભાઈ ગોદડું ઓઢીને હુઈ ગયા હતા બે. જો આ બે લડકી પાગલ હે પાગલ હે પાગલ હે, બે પાગલ થઈ ગયું છે. શું છે બાધો છો કેમ?
મારે છે.
તાર મમ્મી ક્યાં ગઈ?
મમ્મી બહાર ગઈ.
દુકાને ગઈ છે કે રસોઈ લેવા લાગે છે એવું કાં?
હા હા, રસોઈ લેવા ગઈ.
જો ખાલી મારા ઘરમાં યુવરાજભાઈ નું કામકાજ જો એકદમ રેડી હોય હો, એકદમ ચોખ્ખું કામ કરે. જો વાળવાનું સોળવાનું, મોટી મોટી ઢાંઢા જેવી બહેનું છે બે, પણ કાંઈ કામનું નથી, કાંઈ કરે નહીં, ખાલી બાજે જો બે બહેનો. બાકીમાં યુવરાજભાઈ જો વાળવા બે ગયા છે, સાફ સફાઈ કરવા બે ગયા છે. એ ભાઈ બાજુમાં આ બાજુ આ બાજુ સમજો કેમેરા જો. મારા આર્યનભાઈની મજા બગડી ગઈ છે, એને કંઈક શરદી થઈ ગઈ છે, પછી તાવ આવી ગયો છે આજે, અને બે ત્રણ દિવસની પછી આને આંખો આવી ગઈ છે, એટલે આંખો હાવ ઝીણી ઝીણી થઈ ગઈ છે. જો આર્યનભાઈ જો તો એટલે એટલે હસે એ, એટલે ભારત માતાની જય કહી દેજો. કાંઈ બોલતા ફાવતું નથી હજી એને તો. તો હાલો હવે રમીલા ક્યારે આવે છે આપણે જોઈવી. તો શું લેવા ગઈ હતી?
હું ગઈ ત્યાં વસ્તુ લેવા ગઈ.
હજી તો બધું સુધારવાનું બાકી છે. ફટફટ ઉતાવળ રાખ ને કે આજ દસ વાગશે પછી, નકર દસ વાગી જાય પછી.
હા, સુધારી નાખ્યું, મસાલો વાટી નાખો થોડોક.
હમણાં યુવરાજભાઈ બધું બિચારા વાળ્યું બધા એકલા એકલા, ને આ બે બેનું તો બાજવામાં છે, ખાલી બાજે છે.
હે
જો આ જો એના જલફા વિખાઈ ગયા છે, અને ઓલી બેન એના જલફા વિખાવતી હતી, એટલે બે બાજુ એકા બીજીના સોટલા પકડીને બાજતી હતી.
હું પણ આમ અને બાજુમાં જામી બસ, બીજું કાંઈ.
અને અને આજે આપણે યુવરાજભાઈ બિચારો વાળતો તો બિચારો બધું સાફ કર્યું બિચારા.
બોલો, મારા છોકરા છોકરી કઈ નાખી એમ ને કઈ ધોઈ નાખી, શાકભાજી સુધારી નાખી છે સારા પાણી છે.
હા એવું છે,
વટાણા, બટેકા અને હરગવો સરસ મજા ધોવાઈ ગયો, જોઈજો.
સાફ સુફ થાય છે, એકદમ ફ્રેશ થઈ જાય. અને આ બધું ફ્રેશ કરવું જ પડે, કેમ કે આમાં દવાઈઓ બહુ છાંટી હોય અને ખાતર એ બધા લગાવ્યા હોય, એટલે બહારની જે હવા ખાધેલી શાકભાજી હોય એને સારી સાફ કરીને પછી જ રસોઈ બનાવવાની, બાકી ડાયરેક્ટ બનાવવાની જ નહીં.
સારા પાણી ધોવાની
આ સારું પાણી એકદમ ઘસી ઘસીને ધોઈ નાખવાનું, નકર પછી બધું તમારા પેટમાં જાય ને તમે પછી માંદા પડો. જો આપણે જેમ આર્યનભાઈ બિચારો પડી ગયો છે, આર્યનભાઈની હાવ મજા બગડી ગઈ છે, આંખો આવી છે ને પાછો તાવ આવી ગયો છે,
મજા બગડી. એને આખું આવી છે ને, એ આંખોના લીધે એને તાવ આવી ગયો.
બધું ભેગું થયું, શરદી ને ઉધરા ને બધું થઈ ગયું. બોલ એટલે આ તો સારું કે લગ્નમાં નથી ગયા, નકર જો તું કોઈ ગયા હોત ને એને લઈને તો લગ્ન તો સાઈડમાં પડ્યા, બહુ હેરાન થઈ જત, બહુ હાઈટ બાર હેરાન થઈ જત.
આ આંખના લીધે તાવ આવી ગયો છે. મારે જવું હતું
કેમ કે એ સારું તું ના ગયા, નકર તો ઈ લગન તારા સાઈડમાં જ પડ્યા છે.
એટલે જ કહું, મારે જવું તો મેં ના જ પાડી હતી. એ તો લેવાના દેવા જાય.
ત્યાં દવાખાનું ગોતવું પડે ને એના પછી દવાખાને બધું ટ્રીટમેન્ટ ને દવા કરાવવી પડે.
પછી આપણે વિચારીને પછી આપણે એકલા એકલા મૂંઝાઈ કે જેમ કે નો આવ્યો તો સારું હતું લગ્નમાં. એને કહેતા પહેલા સમજી દેવી ને ના ના આવ્યા શિયાળો કેવી ઠંડી પડે છે.
હમ
તો આનું તમે કઈ એક જ શાક ન ખાવાનું હોય, બીજું શાક ખવાય.
કયું શાક?
નિકોલા.
આને બાફી નાખવા થોડા જોવાતા હતા જતા હતા બાફી ને અને કઢી બનાવી ને આપણે કઢી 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 એમાં નાખીને બનાવી ને મસ્ત લાગે.
હમ કઢી. હા, કઢીમાં ઈ કેવું લાગે? આપણે કોઈ દિવસ ખાધું નથી ભાઈ.
એમાં એવું તમે ખાતા? મારા મમ્મી ઘરે એમ ખાતા, મારા મમ્મી બનાવતા.
મેં તો હવે આ આ બટેકા હારે ને વટાણા ને એ બધું હોય એની હારે ખાધા છે.
હે
બાકી કઢીમાં આપણે કોઈ દિવસ ખાધું નથી કાંઈ વસ્તુ.
એમ
મરચું જોઈને નાખજો હો ભાઈ, પછી જાગીને સીધું
આ ક્યાં તીખું છે મસ્ત. નારે ના પણ તીખું કહેવાય.
સીધું બાથરૂમમાં જવાનું થાય એવું થાય ને પછી.
તીખું તીખું છે નહીં એટલે ચિંતા કર્યા જેવું નથી. આપણે નાના નાના તો આલુ પર નાખી દઈએ. આ કઢી બનાવીને કઢીમાં નાખી દેવાનો.
હમ કઢીમાં નાખીને ખાવાનું એ રીતનું ને, એ આપણે કોઈ દિવસ ખાધું નથી. બનાવજે ને ક્યારેક, લ્યો ખાઈ લેજો એ છે.
હું હું બેનો ની વાતો કરું, તમને કોઈને લોકોને ખબર ન હોય એમ.
આ તમ તારે કઢીમાં નાખીને મીઠું જોઈને નાખજે ભાઈ.
હા આવે
ખારું આપણને ગમતું નથી, ખબર છે ને તારું, અને ખારું થઈ જાય પાછું બહુ. એટલે સળિયા તો મીઠું ખાવાનું તુંય બંધ કરી રહ્યો. આ રીનાબેન ની બધા જોતા હોય ને તેમને કઈ કમેન્ટ બમેન્ટ કરીને કહેજો, રીનાબેન આ તમારી બેનું ને ખારું ખાય છે બહુ, મીઠું નાખીને, જોરદાર મીઠું નાખીને ખાય છે. એટલે થોડુંક સમજાવો અમને ફોન બોન કરીને, કાં પછી આ વિડીયોમાં કમેન્ટ કરી દો, ખારું ખાતી નહીં એમ.
તો એ તો ઓછું કઈ ઓછું કઈ નાખીશું એમ તોય દેવે.
હા, ખારું ખાતી ને પછી મોઢું ખબર છે ને ગયા વર્ષે કેવું થઈ ગયું.
એ તો કહું એકવાર ઝટકો અડે ને કોઈ લોકોને પછી ભાન આવે.
હા, એટલે મીઠું છે ને ઓછું કરી નાખ ભાઈ તું.
કઈ નાખ્યું નહીં, કઈ નાખ્યું તો મીઠું
હા, જો આ ખાલી ડબલાની થડ જામ્યા છે, જો લાઈન લાગી છે ડબલાઓની.
લાઈન લાગી વારે વારે આમ કોણ લે કોણ લેવા જાય?
મીઠું ને મરચું ને હળદર ને આ ને તે ને. હવે આમાં પડશે શું તેલ.
તેલ
તો મિત્રો અમે કાંઈ સિંગ તેલ ખાઈ શકતા નથી, આપણે ઓલું કયું ખાવી છે, હા એવા કંઈક ખાવી છે.
સનફ્લાવર
બાકી સિંગ તેલ ખાવાના વ્યાજ નથી. સિંગ તેલનો ભાવ કેવો છે ભાઈ, એવી કમાણી નથી હમણાં ભાઈ, નકર સિંગ તેલ ખાવી.
સનફ્લાવર એ લાલ મરચું.
આ જો ફોને ઝાંખો થઈ ગયો છે, બાકી જોઈ લો હળદર મસાલો ને મરચું ને મીઠું બધું આવી ગયું છે. ચમચી ભરીને મસાલો નાખે, જોઈ લો ખાલી. ઓહો, આ બા લાલ મરચું ને એવું બધું છે ને,
હમ લાલ મરચાં નું હોય, લાલ લીલું મરચું ન હોય આમાં.
લસણ ને લાલ મરચું ને એવું.
હમ ધાણા લસણ અને લાલ મરચું.
હમ કાંઈ નહીં, તારે મિક્સ મસાલો કરી નાખો સારી રીતનો, એટલે મજા આવી જાય.
હમ બધો મસાલો બેવરાઈ દઈએ, બધો મસાલો બેવરાઈ દઈએ આમાં.
મને હવે ધીરે ધીરે ભૂખ વધતી જાય છે.
હવે સો એક શાક મૂકીને અને બાપ હું કે શાક બનાવે તો એમ રોટલા કરવાનું ચાલુ કરીએ, બરોબર ને? આપણે ક્યાં એક હા આપણે ક્યાં દેહ કોણ એક ચૂલો છે કે આપણે એક ચૂલો કોઈ બીજા કોણ છે, મોટો બે સગડી વાળો ચૂલો છે,
કાંઈ વાંધો નહીં, હા બસ એવી ઉતાવળ રાખો તો આપણે સારું હાલ્યા કરે. હમ બાકી પાછો આજે ભાઈ રોવા માંડે તો હમણાં કામ નહીં કરવા દે, એવું થાય.
કામ નહીં કરવા દે.
ટમેટા વાંચી જ નાખો ને એમ કેમ?
ક્યાં ભાઈ છે આપણે શાક સુધાર
શાક તે બધું હલાવી નાખ્યું, બધું મિક્સ કરી નાખ્યું, તો એમાં ટમાટા ના આવે?
આ કાપી છે, સુધારણ રહી ગયા હતા,
વાંચી જ નાખી એમ કેમ? કઈ એમાં કઈ આવે, કઈ કઈ ફાયદો થાય?
એવું કાંઈ ન આવે, સુધારણ રહી
તો હું હર વખતે જે સબ્જી બનાવતી હોઉં ને એમાં હું જોઉં છું, આમ નિરખીને યાદ રાખું છું. એટલે જ મેં કીધું તને, કેમ કે વાંયથી તું ટમાટર નાખી એટલે એનો કાંઈ ફાયદો હોય
એમાં ક્યાં ના ના કાંઈ ફાયદો ન હોય, કાંઈ મજા ન હોય. આ તો આ બધું કરવામાં રહી ગયું હોય એટલા માટે બે એક બે બાઈ બીજું હોય ને તો આપણે હાથ હાથ કરીએ તો એકલી એકલી ક્યાં ક્યાં થાય, એટલે રહી જાય, પછી વાંચી નાખી દઉં.
એવું? હમ બરોબર. બાકી તારો પિંક હાડલો જબરો લાગે હો, હાડી પિંક પિંક આમ ઉઠાવ મારે છે કે આ કેમેરામાં સારું દેખાય છે, લાઇટ મારે છે એકદમ.
વીડિયો
મિત્રો કહી દેજો, કમેન્ટ કરી દેજો આ પિંક હાડી કેવી લાગે છે રમીલા ઉપર. બાકી જોરદાર લાગે, આમ કેમેરામાં ઉઠાવ મસ્ત આવે છે અને આખું ઝગમગ ઝગમગ થાય છે.
કેમેરો ઝૂકો પડી ગયો ને મારી આગળ, હાડી આગળ ટમેટા સુધારી નાખ્યા, મારી આગળ તો હું
હમ હા, તારી આગળ હાડી આગળ ટમેટા આવી ગયા.
મસ્ત ના દેશી ટમેટા મસ્ત ના બે નાખ્યા.
બસ એટલા એટલા જ ટમેટા હોય,
તમે શું જોવો છો?
ત્રણ ચાર નાખી દેવાય.
ખાટું થઈ જાય છે, ઓલા આર્યન ભાઈ આંખ્યું આવી છે, મારે ખાવાનું છે તો પછી ખટાશને લીધે આંખ બાઈક ન કરતો ખટા ક્યાં.
હા બરોબર છે, કાંઈ નહીં હાલો.
ટમેટા બમેટા જોઈ લે ને, આવી ગયા છે.
તો મિત્રો એકવાર જોઈ લો ફરી એકવાર, હવે બધો મસાલો ને બધી ભાજી ને બધું આવી ગયું છે. હવે આને રમીલા એક જ વસ્તુ કરશે, હવે હવે બીજું કાંઈ કરશે નહીં.
તો આપી દે થોડી વાર.
હવે થાળી ધોશે અને થાળી ધોઈ અને ટોપી દે, બાકી બીજો કાંઈ ધંધો નથી.
અને ઊંધી વાળી ઊંધી લ્યો,
જો જો લ્યો, પોણા આઠ ઉપર થઈ ગયું છે અને રમીલાએ વળી થોડી ઝડપ રાખી એટલે રોટલીનું કામકાજ એ બધું ચાલુ થઈ ગયું છે. તો હા તો સારું કર્યું.
તમને લાગી ભૂખ.
જો પહેલો રોટલો નાખી દીધો છે અને બીજો રોટલો વણવાનું ચાલુ કરે છે નહીં.
એમાં આપણે બે બે
બાકી રોટલીમાં તો રમીલાને ઝડપ છે એટલે કઈ વાંધો નથી, આપણે ફટાકથી બનાવી નાખે, સમજે? રોટલી બનાવતા આને વાર જ નથી લાગતા, કંઈક મશીન જેમ જ કામ કરે. ઓલું મશીન કેમ ભડભડાટી બોલાવે એની જેમ રમીલા રોટલીમાં તો આને બહુ ઝડપ છે, આને કોઈ આંબે એમ જ નથી રોટલીમાં, હે ને? બાકી મને એમ નતું, મને એમ હતું કે આ નવ વાગી જશે રસોઈ પત્તા પત્તા, બાકી
તો આવતે આઠ નહીં વાગો તો આઠ પૂરા.
બાકી આઠ વાગવા આવશે તો તારું બધું કામકાજ થઈ જાય. જો ખાલી જો મશીન હાલે, જો ખાલી કેમનું હાલે જો છે ને, ફળફડાટી બોલાવે.
ઇલેક્ટ્રિક વાળું મશીન છે, આ ડાયરેક્ટ મશીન છે.
હા, આ આ ઓરિજિનલ મશીન કહેવાય. ઓલું તો બધું સારું ડબ્બા કહેવાય, એમાં બધું ચાર્જિંગ કરો ને પાવર પૂરો ને તારે હાલે. બાકી આ તો કુદરતી પાવરથી હાલે.
આનો આને પાવર પૂરો પડે.
એ પણ હા, એ જમવાનો પાવર જોઈ પણ તો એ કુદરત કહેવાય ને.
આ તો નહીં કામ સીધું પેલા
હા, હું એ વિચારતો જ તો મેં કઈ કામ સીનશે કાં, પણ કઈ સીંધું નથી એટલું સારું છે. એટલે બધું લાવીને કઈ લાવવાનું બાકી નહીં હોય એટલે, નકર તારા તો તારા તો ભાઈ એવા ધંધા હોય જ નહીં.
નહીં, આજ મેં તમને વધારે ભૂખ લાગી જાય
તારું છે ને કંઈક ને કંઈક બાકી તો, પણ આજ કઈ બાકી નથી લાગતું એટલે નહીં સીંધું.
એવું કાંઈ નથી. મને તમારી પર થોડી દયા આવી, મેં જવા દે, એમને કોણ વારી વારી ઊભું.
હવે દયા ડાકઈને ખાય હવે કાંઈ નહીં. હાલો તારા અને સબ્જી તો બતાવો આજે ને એકવાર
સબ્જી વઘાર બાના છે.
બને છે હજી એમ ને?
હમ લો જોઈ જોઈ શકો છો તો આપણે
અરે બતાવી દો એકવાર મિત્રોને, તે બતાવી દેવી આપણે.
ભૂકા મારા કરે છે ગરમ ગરમ.
ઓહો, થઈ ગયું ભાઈ, રેડી થઈ ગયું.
ક્યાં રેડી થઈ ગયા? પાણી વાળું ખાઓ.
એટલે એમને આમ આમ હવે તૈયારીમાં જ છે એમ, પાંચ દસ મિનિટ બસ.
હા હા એમ કયો. હમ બટાકા વસડે ને શું કે હરગો થોડો સુધરે સડે એટલી વાર.
તો કાંઈ નહીં, હાલો તારે હવે પાંચ દસ મિનિટ પછી આપણે જમવા બેસી જવી.
હા બે છે
તો વિડીયો છે ને મિત્રો જોઈજો હો મિત્રો, અમે બહુ મહેનતથી આ વિડીયો બનાવી છે, જોવો તમે. હજી તો આ બની જાય પછી એડિટ કરવામાં બહુ અમારે અઘરું પડે છે, કેમ કે ફોન એવો જૂનો છે ને, એટલે તમને આટલું કેવી છે. વિડીયો જોજો પૂરો અને લાઈક બાઈક કરજો. હા જો ને ભાઈ, આપણે રોટલો પેલો બની ગયો છે મિત્રો, અને પહેલું જ બટકું આપણે મારી લેવાનું છે ચાલુ કર્યું.
તમારે કરું
જો મારી બાજુ બાકી તે દિવસ મેં કીધું તમને યાદ જ છે ને કે રમીલાને બધા જમીલા ને સારું, પછી વાંયથી એ નવરી એકલી જમે, બાકી તો બહાર બે ટાબરિયા મારી હારે બેવાડ દીધા. અને આપણે પેલા બટકું મારીને સાખી લેવી, રમીલા રિઝલ્ટ દઈ દેવી કે કેવું બન્યું. તું બને એમાં કાંઈ ફેર ના ભાઈ, એક નંબર. તો હાલો મિત્રો, રમવાનું ચાલુ થઈ ગયું છે,
તો જો સરગવાનું શાક પણ લાગે જોરદાર હો. આમ જો
જોઈ લો ખાલી. હા, અને આજે તો આપણે દિવ્યાબેને રોટલી બનાવવાનું ચાલુ કર્યું છે.
દિવ્યાબેન દિવ્યાબેન રોટલી બનાવવાનું સારું કર્યું, જોવો તો ખરા.
એક બાજુ બને એમના બધા તો જો ખાલી દિવ્યાબેન રોટલી ઘડાય.
હા હા થોડું તો શીખવું જ પડે ને, હવે થઈ ગઈ દસ બાર વર્ષની. તો લ્યો ફટાફટ તમે જમી લ્યો, હું આર્યનભાઈ રમશે.
હું આ બેને જમાડી લઉં, હું જમી લઉં, પછી તમે જમવા બેહો એ હું લઉં, એટલે વિડીયોમાં ભઈ જાય. મિત્રો વિડીયો હવે થોડોક આવશે એ જોઈ લેજો ભેગા ભેગા, પછી વયા જજો. તો મિત્રો જમવાનું ચાલુ થઈ ગયું છે. રમીલા અને જયશ્રી બંને મા દીકરી બેસી ગયા છે જમવા, જોઈ શકો છો.
તો ચાલો
અને આજે જયશ્રીબેન એની મમ્મી હારે બેઠા હે જમવા. હરગવા ઓછા લીધા હે, બાકી એની મમ્મીએ તો હરગવો ઘણો લીધો હે. બાકી આ જે ઢગલા પડ્યા ને બધા અમારા છે, અમે ખાઈને બેઠા ને એનું.
ચાલો જમવા. સરગવા બટાકાનો અને વટાણા ટમેટા, મજા આવી ગયો, સરસ મજા આવી.
મજા તો આવત છે ને યાર, હરગવાનું શાક યાર, એટલે એમાં કાંઈ ઘટે જ નહીં, સમજ્યા? તો ઉધરા થઈ ગઈ ભાઈ મને છે, સમજ્યા? આ ઠંડી રહ્યું ને બધાને ઘરમાં માંદા પડશે મને લાગે છે.
આપણે ક્યાં કઈ વસ્તુ ગમે છે?
હમ
આપણે કાંઈ વસ્તુ ગમતું નથી. ઉનાળો ગમતો નથી, શિયાળો ગમતો નથી, ચોમાસું ગમતું.
ના હો ભાઈ, મને શિયાળો ગમે, બાકી નથી. અને ચોમાસું, શિયાળો ને ચોમાસું બે ગમે છે, બાકી ઉનાળો રહ્યો ને એમાં તો મને કાંઈ નજર જ ગમતું નથી, ક્યાંય બહાર જવું ગમે નહીં, ક્યાંય ગમે નહીં.
શિયાળો ગમે, ચોમાસું ગમે, ના બહુ કહેવાય.
એટલે ઉનાળો વસ્તુ રહ્યો ને આમ તો એકાદ એકાદ બે મહિનાનો આવતો ને તો સારું પડે.
આવશે જ તે. શાંતિ રાખો, બે દોઢ મહિનાની વાર
હમ. આ જો આપણે જય દિવ્યાબેન નાના ભાઈને રમાડે છે, તો એની મમ્મી જમી લે.
દિવ્યાબેન જમી લીધું છે.
બાકી દયા બેન આવી ગયા છે પાછા રિટર્ન.
દયા દિવ્યાબેન જમી લીધું છે. હવે પપ્પા હારે લ્યો.
હા, તો કાંઈ નહીં, તારે હવે જમી લ્યો. હવે આપણે વિડીયો ના એને સમાપ્ત કરી નાખ્યું, સમજ્યા?
તો અમારો વિડીયો અહીં સુધી હતો, કેવો લાગ્યો કેવો નહીં અમને જણાવજો. અને આપણે ચેનલ પર નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલને લાઈક કરી દેજો અને જેટલું બધું શેર કરજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.